હાલો, અચી વિયો, અચી વિયો, અચી વિયો, અચી વિયો, અચી વિયો. માર, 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 માર મોઈન, માર, માર. કટ કટ કટ, બારા કટ, કટી ગયા બારા, કટી ગયા, કટી ગયા બારા.
બંદૂક નથી, ખાલી હે, ખોટું હે.
બંદૂક નથી, નથી.
અમારી ગાડી છે.
બપોરે 2:53 જામનગર અર્જન્ટ કામથી જતા હતા કેરેટા લઈને. સામેથી થાર મીટરો મીટર આવી ને અમારા કેરેટાના કાચ ઉપર દારૂની બોટલનો ઘા કર્યો. પછી અમે પાછી કેરેટા પાછી વારીને એનો પીછો કર્યો તો ટોટલ 30 ગાડી લોસ કરેલી છે એ રોડ ઉપર.
અને બીજું નુકસાન શું થઈ ગયું છે એની સાથે?
નુકસાન એની સાથે એની ગાડીમાં નુકસાન છે, અમારી ગાડીમાં પણ કાચ તૂટેલો છે. અને બીજા નંબરમાં અમે અહીંયાથી પીછો કરતા વડારા પોલીસનું નવલભાઈને ફોન કરીને કહેતા અમે ચેકપોસ્ટ માથેથી ચેકપોસ્ટ ઉડાડી એટલે ભાયાવદરી પકડાણો.